એ પણ ડોશી એમ કર માં, એ એમ હું તને નહીં મરવા દઉં. આખી ભવની રળી કમાણી મેં તને દીધી અને તે શા દોણામાં હંકરી મારો રામ જાણે. હવે ઈ તું મને કે તો હું ઈ ગોતવા જાવ.
એ હારા કીધું.
એ નથી બોલતા, કીધું તા તો તરત આયા.
એ હાઉ, એ પાણી પાવ તમને હું. એ તમે કયો, એ માટલું તમે શા ડાયટું હે ખજાનાનું?
બોલો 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 બોલો, હરવે હરવે તમ તાર બોલો.
હારા કે હે રહ્યો.
એ એને હા વળવા દો, તું આમ બીજી ભાતની થઈ જશે, હાવ ડંબુસો લઈ જશે.
એ હાઉ, બીજું પાણી પાવ. બોલો બોલો બોલો, ગરું લીલું કરીને બોલો બોલો.
એ કે કે તું કે આવડ્યો નાને આ વહુને તું છીન.
એ આમ આખી ગુડા આમ બેઠા કામે ન મરતી. એ જાય ક્યાં, હું ડોશીની કાશ કરું છું.
ઓહોહોહો, અત્યાર સુધી તો કાશ કરતી નથી અને આ માટલાની વાત આવી તાતા કે ડોશીની કાશ હું કરું? આમ સાની માની કામ કર ઘરનું.
એ તું કામે જા, હું તો અહીંયા બાપ અહીંયા જ રહેવાની સૌ.
મને બધે ખબર છે તું અહીંયા શું કામ સેવા કરવા રહેસ. અત્યારે કે હું તો બાપ અહીંયા રહેવાની હોઉં. એ આ ડોશીની સેવા તો હું જ કરીશ, સમજી? તને એમ કે હું ડોશી મને કહી દે કે માટલું શા પડ્યું હે ઈ મરતા મરતા કા.
આમ આઘી જાને. એ બા, એ તમારા હાટુ અસલ મજાનો હું શેરો બનાવીને આવી છું અને તું શું અહીંયા ઊભી હો? એ જા, આમ ઠામડા ઉટકવાના હે. તા તો માટલાની વાત આવી તા તો અહીંયા બા પડખે ને પડખે રહેશે. એ હું બાની સેવા કરું છું, જાઓ તમે બે.
એ તમે બેન નાન્યું છો અને આ રેખલી મોટી હે, મોટી વહુ સેવા કરે. આમ મરો ને ઘરમાં ખિલકોળા જઈયું.
એ મોટી વહુ સેવા નો કરે, એ વહુ તો છે ને નનકી જ હારી હોય, એ નનકી ભેગા જ રે. મારા ભેગા હું બાને રાખીશ.
એ આપ તમે કરો માં, આનો જીવ તો કાંઈક હૈખે જવા દો.
એ બેરી, એ પૈસા થોડાક દેને, બા હાટું દવા લઈ આવું. હમણાં સાહેબનો ફોન આવ્યો તો.
એ બા, તમે જોવો, અમે બધા દવાખાનામાં ખર્ચી વાર્યા હે. હવે તમે એ તમે બે જાવ ને અહીંથી. આમ ઉપડો હાલો બે. આ સેવા કરવા કબ કબ ધોડી આવ્યું એમ કાંઈ નહીં બોલી નાખે.
કઈ સેવા?
એ બા, એ માટલાનું મને કયો ને, હું કહેતા તા? એ હું ઘડીક રહીને પાછી આવું છું હો.
એ બેરા, આ તમારા બા તમને કાંઈક બોલી શકે ને જવાબ દે તો પૂછો ને.
હા,
આ મારી માયું માટલું આ હંગરી એનું લઈ જાય ને ઈ પેલા આપણે બે માણા લઈ લઈ.
એ એટલે તો હું આ દવાખાનાની દવાખાનાની સેવા કરું છું, તને ખબર ન પડતી. એ બા, શા તે બોલું દોણું શા દાટ્યું? દોણું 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 દોણું.
ખાવું ખાવું કરતા હોય થઈ ખબર, મને કાંઈ ખબર ન પડતી.
એ મોઢામાં ડસુરો હલવાણો છે, ઈ તારી માં બોલી તો જોઈને.
અહીંયા અહીંયા હાલ. એ મેં ડૉક્ટરને એમ કીધું હે કે ભલે પચાસ હજાર રૂપિયા થાય, પણ એક એવું ઇન્જેક્શન મારો કે મારી બા હે ને એક મિનિટ તો બોલવા જ જોઈએ, એટલે આપણને દોણાની ખબર પડે.
તો આજે દવાખાને લઈ જઈ.
દવાખાને ના લઈ જવાના, એ હું ઇન્જેક્શન લેવા જાઉં છું.
હા તો જાવ જાવ ખાય કા.
અને આ બધા આડાવરા થાય ને તો એ જ બાને ઇન્જેક્શન મારવાનું, એટલે આપણને જ ખબર પડે.
ઈ તમારી વાત હાચી, મારા વાલુડો તો બહુ તૈયાર નીકળ્યો હો.
ડાયો કેદુનો હું તાડો. હાલ હાલ.
એ કાંઈ નહીં બાપા, ઈ તો એમ કે છે હવે બાને આપણે કઈ દવા કરવી.
એ જે ડોક્ટર કે કરો, કાંઈક કરો, આનો છૂટકો કરાવો.
એ તમે જાવ ખાય ખા, બા ઘડીકમાં હાજા થઈ જાય ને એવું ઇન્જેક્શન લેતા આવો એક, ભલે ગમે એટલો ખર્ચો થાય.
આયો
બા સાંભળો તો છો ને,
સંભળાય હે ને બા?
તમને મારે હાજા કરવા છે બા.
હું લેતો હો.
હા જાવ જાવ, જો તમારો છોકરો જાય છે અસલ મજાનું ઇન્જેક્શન લેવા, તમે અસલ ઊભા થઈ જાઓ. પણ હે બા, આ માટલાનું કયો ને મને?
વાડી માં માં માં.
મારા હાહુ બોલ્યા વાળી, એટલે આનો મતલબ ઈસ કે વાડીમાં જ MAYA. બીજો આગળ બોલો, આગળ બોલો બોલો. હા હું કઈ જગ્યાએ?
એ બોલા, એ બા, એ બા બોલા, એ કિરણ બા બોલા.
અલી મુય ભૂતના પેટની ડોશી બોલી નથી, બસારી મરી જાય. આમ નજર તો કઈ બા. એ હા હું
પણ કેટલું બધું ખોટું બોલે. એ મારો કાન આયા જ હતો, બા બોલ્યા. એ વાડી અને માટલું બધું બા બોલ્યા.
એ બેરા, એ બેરા ગાયો ઘા આવો.
એ બા બોલ્યા.
એ હા બેરા, એ બા રહ્યા ને ઈ વાડીનું કેતા તા, વાડીનું.
એ બેરી તો આખી વાડી ખોદી ખોદી MAYA ગોતી લઉં.
એ હા, એ હંધાઈ મોર જાવ તમે બધા આવતા આવે તા MAYA ખોદી નાખજો.
તારાય મોર હું વઈ તો એનાય મોર થઈ જાવું હે.
એ પણ
એ શા બધા થોડા તોડ જાવ છો? આમ તો જોવો જગતની MAYA, આ કેટલી ને કાવડીઓ વાલો છે. આ ડોશી મારી મરી જાય ઈ કોઈને કાંઈ ગમ નથી.
એ હારા, એ તમે સાના માના રહ્યો. એ હું ગાયો ઘા જાવ અને હંધાઈ મોર જાય અને MAYA એલી
મારી માં, તને તો હું જાવા જ નહીં દઉં. તારે બહુ MAYA જો ભાઈડાને કાઢી મૂક્યો હતો કા?
એ હું પાંચ દો માળા ભેગા કરું છું, આયા ધ્યાન રાખજો.
એલી હું કરે? એલી મને બાંધમાં, એ મને જાવા દે, મારે વાડીએ જાવું છે. એ બાંધમાં મારે વાડીએ જાવું, એ MAYA લેવા.
તારે બહુ MAYA લેવી કા? ભાઈડાને પેલા કાઢી મૂક્યો. MAYA MAYA કરતી લે મારી માં.
એ મારે વાડીએ જાવું. એ રેખલી, એ મારી માં તું ગમે એમ કર, MAYA તો તને હાથમાં આવશે જ નહીં. મારો ધણી હામની મોર ગયો હે, એ MAYA તો ઈ જ લઈ લીધી.
MAYA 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 લઈ લે MAYA MAYA. આ ડોશી માંદી પડી તે દુની કેસ MAYA હું લઉં હું લઉં, કોઈને MAYA નો જવા દે. MAYA તો હું લઈશ અને પૈસા આ મારી માં, હવે આ ડોશીની આ લાશની તું ધ્યાન રાખ, એટલે કેમ મીંદડું ઠેકી ન જાય. હવે લાશ જાણે અને તું જાય.
એ રેખલી, એ મને સોટતી જાને, એ આપણા બેનો ભાગ અડધો અડધમાં.
તમારા પાર્ટનરમાં નહીં હો, જિંદગીમાં ધંધો પાર્ટનરમાં નહીં કરવાનો કોઈ દી. મારા ધણીને કાંઈ કા ફોન કરું, એ અંજી સર જીવ તેલ લેવા, એ બેરા કાંઈ કા આવો. ફોન ફોન ઓલા દુકાનવાળા મનુ નો લઈ લઈશ.
એ રેખલી, એ રેખલી, એ બા ઊભા થાવ ને, મને છોડો ને. બા ઊભા થાવ ને, મીંદડી ખાટલા હેઠે એ નકર ટપી જાય છે.
એ બેરા, એ તમે મોટરસાયકલ લઈને પાછા વી જાઓ, હું હેને હાનની બસમાં વી આવીશ. એ હા. એ બા, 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 બાને હું થઈ ગયું? બા ઊભા થાવ ને. બા, મારા બા, હું થઈ ગયું?
એ સંપાબેન, એ હું આયા છું.
હાય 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 હાય, એ સુમિતા ભાભી, તમને આયા કોને બાંધ્યા? અને આ ઘરના બધા ક્યાં ગયા? જો આ કણ બા મરી ગયેલા ખાટલા ઉપર પડ્યા છે ને આ બધા ક્યાં વહી ગયા?
એ MAYA લેવા.
શું કીધું? MAYA લેવા?
યા, ઈ બધા MAYA લેવા ગયા હે.
બાએ કહી દીધું કે MAYA ક્યાં હે?
યા.
હાય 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 હાય, આ ડેડ બોડી મારી MAYA. બોલો, હું એકલી એક દીકરી છું અને મને ફોને કરી ન કીધું કે MAYA શ્યાં હે. પણ કાંઈ વાંધો નહીં, મારા વરે મને હાર કીનું આયા કરે કાઢી. હવે MAYA શ્યાં વાળી હે ને? લાય મને વાડીએ જવા દે ને. આ ખબર ન પડે આ દોસ્તીને કે દીકરીનો દીકરા હારે હારે ભાગ પડે. લાય મને વાડીએ જવા દે MAYA.
એ સંપાબેન, એ મને તો છોડતા જાવ. એ સંપાબેન, એ મારે આવું છે MAYA લેવા, નકર મને કોઈ MAYA નહીં દે. એ બા.
બધા વાયર જતી તોય બધા મોત થઈ જાય. MAYA તો હું જ ખોદી નાખીશ.
હવે જા જા, એ MAYA તો મારે આખું ખેતર ખોઈ નાખું.
જા જા રેખલીને તાર રાંઠવે જ બાંધી દેવી, હમણાં ભોગવા જ નથી દેવી.
એ ઊભા રહ્યો, ઊભા રહ્યો. આમ તો જો મારી ડોશી મરી જાય તો આ કેવા MAYA હાટું તોડે છે. યા ઓલી ડોશીની લાશી ઠરી જાય. જો મીંદડું માથે ઠપીને વયું ગયું ને તો આવડે ની ઉપડવાની નથી. એ હારું કર્યા તું એક ભેગો થયો. એ હાલ તું કયો કઈને ઊભી રાખ.
એ હાલો હાલો, હું હાલો, હું આવે વાહે.
આ બાપુ, મને લેતા જાઓ. પણ કેટલું થોડી બોલો. હા, ગામમાંથી બધા હારે થઈ જાય, કાંઈ વાંધો નહીં. તણે ભાઈ છે ને, તણે ભલે ને માટલું કાઢ લેતા હોય, બોલાવીને તણે ભાઈ ભાગ પડી લાવ, નગર પેલા હું પૂગીશ.
આમ તો જો મારા બાપ બધા MAYA હાટુ કેવા વાહે વાહે ધોડે આવે હે.
અરે કોઈને MAYA નો લેવા દઉં.
હું તારા પેલા પૂગી જાઉં.
મને તો પાવડાનો હાથો ન લેવા દીધો, તા તો વયા ગયા ધોળા ધોળ.
એ હાથના દીકરા ઊભી રાખ શિવરામીને.
એ રહ્યો, બધાય ઊભા રહ્યો, મને તો લેતા જાવ. અરે એ ભઈલા,
એ બાપુ ખબર ન પડતી આ ખૂણે MAYA હશે કે ઓલા ખૂણે. તોડી નાખું તપેલીને, ખોદી નાખું સુલો, થાય MAYA મારા બાપની મિલકત.
અલ્યા એ એ મગના, એ તારી માની લાશ ફરી દે તું. આ શું એ ઈ નો અત્યારે દળે. એ કિરાણો, એ ઈ પડ્યું મૂકો ને હાલો. એ બટા તું સારે આવી.
એ બાપુ, તમારા જમાઈ મને મૂકી જાય ત્યારે વાતો નથી કરવી, મને તમે ખોદવા દ્યો.
એ પણ આખા જાવને અહીંથી.
એ પણ મારો પગ લઈ લીધો પાવડામાં. એ રેખા વાવ, તમે મોટા છો એ મારા બાપ.
એ હાહરા ડિસ્ટર્બ કરવામાં આયા MAYA કાઢવા આવી સૌ. આયા મારી હાહુ મરી જાય, અહીંયા કાંઈ કરતી નથી કઈ હું. એ
કા તો કેસે ડિસ્કો કરો માં. એ હું ડિસ્કો નથી કરતો, એ તમારી હવની લાશે હવે ઠરી ગઈ છે.
હે સુમલીને અહીંયા બાંધીને આવી સૌ. એ અહીંયા કોઈ નહીં ઠેકી જાય મીંદડો બીંદડો, નકર તો લાશ થઈ જાય લાંબી લાંબી. અહીંયા જઈને બેહો ને જાવ ને.
અરે રર, આ મારે કોને કેવું હવે આ દુઃખ? એ છોડી, તું તો આમ મારું કાંક સાંભળ બટા, તને તારી માએ જન્મ દીધો છે, આ તો બે પારક્યું છે.
આય MAYA દેખાડી.
એ ટપુ ભાઈ, એ મારા વાલા ટપુડા ભાઈ, એ તું આ મારા છોકરાને સમજાય, એ મારી ડોશીની લાશ રદરે છે.
પણ આ નકરી પૈસા હારું છે, કેવી ખોજ ખોજ કરે છે. જો કાંઈ કામ કરવાનું હોય ને તો કાંઈ કામ ન કરે, અને ડોશીની લાશ પડી છે અને આ કેયું આમ જો
નીકળી નીકળી આયા. એ આ જો મરો આમ.
અરે
આ નીકળી નીકળી. આ હવે ઘબરાય.
એ કિરણ વહુ, એ ઈ શું નીકળ્યું છે? તમે હાલો ને હવે છૂટકો કરો ને.
આ છી, એ આ તો બજાર નીકળી, બજાર ડોશીની. આ છી,
કેયું પૈસા હારું ખોજ્યું વગરનો ડબ્બો ઈ તો નીકળે.
આ છી.
એ એમ નહીં જડી જાય તમને MAYA, ઈ તો કાંઈક તમને વરે ને તો જડશે, નકર ડોશે શા હંકર્યું એ મારો રામ જાણે.
એ આ ખોટ્યું છે, એકેયને કાંઈ નહીં જડે.
અને હે નણંદ બા, આ બાપની મિલકતમાં ભાગ લેવા તમે ક્યારે ટપકી પડ્યા?
આહા, લે કે બાપની મિલકતમાં શું કાંઈ દીકરીઓ હાય રેવાય જાય એટલે બાપની મિલકતમાં ભાગ ન પડે?
એ ગઢાના ગઢપણ તો એમે પારસ્યું. એ તમે હાય રેથી પારવા નહીં આવો. માયાની વાત મેકી દો, નીકળો તમાર ઘર ભેગી ના.
હવે ભૂંડિયું લાગો છો, ભૂંડિયું લાગો છો તમે તો. હાવ હારા ને હાસો નો હાસો કાંઈ હવે ઠેસ માર દ્યો ત્યારે દીકરીઓ કાયમ આવે છે, કાંઈ વહુ ન કાયમ આવતી.
હવે ભૂંડીની લાગે, ભૂંડીની દીકરીઓ હું કામ આવશે? એ વહુન છોકરા રોટલા દિશે, એ આમ ટીપી ટીપી ને અમે દીશું કાંઈ તું નહીં આય મારી માં.
એ કિરણ વહુ, જેટલો તમને હિસ્સો મળશે ને એટલો જ આ મારી સાપલીને મળશે.
ઓહો હો હો, એ MAYA હાથમાં આવવા દીશું ત્યારે તમે દીશો ને MAYA તકે મારી શપલીને દાંત છે.
એ બાપુ, એ કોઈને ભાગ નથી દેવાનો, ખબર?
ઓહો,
આને તો દેવાનો જ નથી, મને બહુ મારતી હતી.
એ તું મારો હાથ ખોટનો એક જ નથી, મારે બે દીકરા છે, પણ તું નાનો છો ને તો તને થોડીક વધારે દઈ, પણ મારા બાપ મારી ડોશીને સમસાને તો પોગાડો, તમારું નાક વાઢું.
એ મરેલી પડી હશે ને તો ખાટા મારું નહીં થઈ જાય. અહીંયા MAYA કાઢી લઈ પછી જાશું મહણિયામાં લઈ જઈશું.
અરે અરે, જોયું મગના, જોયું?
હાલો ઓલા ખૂણે જાઓ, કદાચ ખૂણે MAYA હોય.
હું આમ જઉં.
આમ જો, આમ જો ટપુડા ભાઈ.
એ MAYA હારું કેયું હળિયું કાઢે છે હે નાનજી, અને જો ખાવા દેવાનું હોય ને તો કહીએ નહીં ખાય.
એ ઉભ્યું મરો, એ ઉભ્યું મરો, હું તો કહું છું તમને કાંઈ લાલ બદામાય ન જડે તો મારો ભગવાન રાજી થાય.
ગમે એ થઈ જાય, આજ MAYA તો મારે જ કાઢવી છે. ચાર ખૂણા હે, એમાંથી એક ખેતરના ખૂણામાં જ MAYA છે. મારી હાહુ ખેતર ખેતર કરતી મરી ગઈ, એટલે MAYA તો આ ખેતરમાં જ છે. ઈ ફાઇનલ. સાની માની જોઈ લો, કોઈએ મને ભારી નથી નાખતા આવતા. કદાચ MAYA નીકળે ને તો મારી માયું ભાગ પડાવશે ભૂતના પેટનું. અને એક તો મારો ઘરવાળો હજી અંજીસર લઈને નો આવ્યો. અંજીસર લેવાય જો અહીંયા અહીંયા રહ્યો. જો અહીંયા કોકને MAYA જડી જાય ને તો શું થાશે અમારા બેયનું? MAYA તો કાઢવી જ છે, ગમે એ થઈ જાય.
એ પણ ભૂતના પેટની હું આવી અહીંયા તને શું આવું એમ થાય? આમ મરી નાખી છે.
એટલે નસાવ લે આ પડું છું તાર બાપાનું છે, અહીંયા આયા ખોદું છે, ખાઈ નહીં કઈ લે હું હે.
એટલે નણંદ હોય ને નણંદ તો નણંદની હદમાં રહી ગયા, તું જરાય ઓર્ડર ન કરતી ના વેચી ની થાતી આજ.
એટલે તું પાઇપી હોય ને તો પાઇપીના રીત મારી જાય, પકતી નહીં થતી ને આયા આયા પાથરા પાર દઈશ.
બાર આજ દેવાની હોવ.
એ પણ શું બે ભખો કે આવી હો? એ બોન, એ હાલ આપણે ઓલા ખૂણે જવી, અહીંયા બાએ કીધું તું.
હું કીધું તું?
એ અહીંયા MAYA હે.
ઓહો, તા તો આયો મોટો ઉપાડે હાલ બોન ઓયા MAYA, પણ અહીંયા હું તને લેવા દઈ, લઈ લે મારી માં. એ આ આવી હું રે તું.
એ કહું છું તમે જ્યાં અહીંયા પડું મારું બગાડો માં, એ અહીંયા નથી MAYA છે તમારી હાવું એ દાટી. અરે અરે અરે, એ ટપુડા ભાઈ, હવે આ છોકરા એકેય નહીં મારું માને. હાલ હવે ગામમાં જઈ અને ચાર પાંચ જણ કરી અને મારી ડોહીને કાંઈક મહણિયામાં તો લઈ જઈ, એ એની લાશે હવે ઠરી જઈ ઠારુકી.
એ આમ જો, પાંચ જણા તું ઓલી શેરીમાં લેતો હોય, પાંચ જણા હું ઓલી શેરીમાં લેતો હોઉં, દસ બાર જણા આપણે થાય અને લઈને વિયા જાય. બીજું શું, તારા છોકરા તો નહીં માને નહીં.
એ નો મને આ એ આ મારા પેટના શેકે નહીં, ઈ જ નથી આ મને ખબર પડતી.
આ હશે જ નહીં.
એ હાલ હાલ.
હાલ હવે આપણે બે જાય.